શું
હેલો ગુજરાતીઓ, I hope તમે બધા મજામાં હશો. તો આજે પચીસ તારીખ છે ને,
આજે પચીસ તારીખ છે, જેનો બધાને વિડીયો જોવો તો યુટ્યુબમાં.
વેઇટ હતો. આજે સાંજે મારો છે ઇવેન્ટ, કલ્ચરલ પ્રોગ્રામ, એની હું પણ વેઇટ કરું છું. હમણાં તો બધા મહેમાનો વિઝિટ કરે છે કોલેજની, એનો બી વિડીયો હું તમને નાખી દઈશ ને મારા કલ્ચર ઇવેન્ટનો બી નાખીશ.
કોલેજ અમે અત્યારે અહીંયા રખડીએ છીએ.
અત્યારે હા, એક લેક્ચર નથી અત્યારે, તમે ગાર્ડનમાં આવ્યા છીએ હમણાં. તો આ છે મારી college, Shri R R Lalan college. અય અય આફરીના કે મને બ્લોગમાં શું ગમ લીધો. તો અમે અત્યારે જઈએ છીએ ક્યાં? ઝંખના બસ સ્ટેશને જઈએ છીએ.
યસ,
સાંજે છે ને ઇવેન્ટ, તો અમે હવે કંટાળી ગયા છીએ.
બસ સ્ટેન્ડે જાય છે અમારી ફેવરેટ જગ્યા ઉપર.
તો
એની વિઝિટ હવે અમે બસ સ્ટેન્ડે જઈને તમને કરાવશું કે અમારી ફેવરેટ જગ્યા કઈ છે,
હા હા, છેલ્લે સુધી જોડાજો. અને અહીંયા કને ક્લાસ ડેકોરેશન,
ત્યાં જયા વગર અમને હાલે જ નહીં એવી જગ્યા છે.
હા, અને હવે ક્લાસ ડેકોરેશનનું બી અને કોલેજની વિઝિટિંગનો બી હું તમને નાખી દઈશ, તમે જોઈ લેજો.
પછી સાંજે જે ઇવેન્ટ થશે એમાં આ છોકરીનો ડાન્સનો બી.
તો અમે બસ સ્ટેશને પહોંચી આવ્યા છીએ. અમારી સ્પેશિયલ જગ્યાએ જઈએ છીએ. કાં ઝંખના?
હા, અમારી સ્પેશિયલ. બસ થોડીક જ વાર છે અમને.
આ એરિયા આવી ગઈ સોડા શોપ, સરદાર સોડા શોપ, જે અહીંયા બસ સ્ટેશનમાં, અહીં આખા ભુજમાં બહુ ફેમસ છે.
જો તમે જોઈ શકો, સરદાર સોડા શોપ, જે અમારી ફેવરેટમાં ફેવરેટ જગ્યા છે, જ્યાં અમે રોજ જ્યુસ પીવા આવીએ છીએ.
સોડા પી લીધું ને હવે અમે અહીંયા કને રખડીએ છીએ લિફ્ટમાં થોડી વાર.
હવે લિફ્ટમાં આવ્યા અમે. આ લિફ્ટ
હમણાં પડી ગઈ હતું તો યાર.
છેલ્લે સુધી આ બ્લોગમાં બન્યા રહે.
તો હવે અમે અત્યારે જીકે જનરલ હોસ્પિટલ આવ્યા છીએ.
હા,
ઝંખનાના પપ્પાની થોડી તબિયત નથી તો મળવા આવ્યા છીએ. ત્યારબાદ અમે જશું કોલેજ. બપોરનું સમય થઈ ગયું છે, જમી કરીને પછી જશું.
હું ને મારી ફ્રેન્ડ જઈએ.
હા, તો
ફ્રેન્ડ નથી, એકચ્યુઅલીમાં મારા માતાશ્રી છે અને હું એમની દીકરી છું.
યસ, સહી કહા. તો તમે ત્યાં સુધી ક્લાસ ડેકોરેશન, હા, કેટલી વાર બોલી કે પાગલ હે પાગલ સાચે.
બન્યા રહેજો આ વ્લોગમાં છેલ્લે સુધી.
તો તમે
હું પાગલ છું તો આના મગજ નથી, આના મગજ નથી એટલે હું પાગલ છું.
તો તમે ત્યાં સુધી ક્લાસ ડેકોરેશન અને મેં કોલેજની વિઝિટિંગ બતાવી છે તે જોઈ લો. ત્યારબાદ મળીએ સાંજના ઇવેન્ટમાં. બાય.
આનું
તો અમે હવે આવ્યા છીએ સ્પેશિયલ ગુજરાતી થાળી જમવા. અહીંયા બસ સ્ટેશનની બાજુમાં જ છે દિયા ડાઇનિંગ હોલ.
નામ છે દિયા ડાઇનિંગ હોલ.
તો ચાલો જઈએ.
તમને પણ ત્યાં જમવા માટે, તમે પણ આવજો જમવા માટે. હવે અમે જઈએ ત્યાં, જોઈએ કેવું છે જમવાનું, ટેસ્ટ કરીએ, પછી તમને કહેશું કેવું.
You said never let me go. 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 You said never let me go.
Focus.
It never worked out fine. I watched it fall away. It slipped right through my fingers as I heard you say. You said never let me go.
No time to be scared.